આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત પરમહંસ ગાથા માંગ સદગુરુ શ્રી અમોઘાનંદ સ્વામી કે જેઓ ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના સમણી ગામમાં હતા, તેમની પ્રસંગ વાર્તા સાંભળશું. બે અમોઘાનંદ સ્વામી વિશે આપણે જાણ્યું. હવે આપણે શાસ્ત્રી અમોઘાનંદ સ્વામીના જીવનમાં અવગાહન કરીએ. સદગુરુ શાસ્ત્રી શ્રી અમોઘાનંદ સ્વામીનો જન્મ ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના સમણી ગામમાં પટેલ જ્ઞાતિમાં થયો હતો. તેમનું પૂર્વાશ્રમનું નામ રામજીભાઈ હતું. તેમણે નાનપણથી જ રામાયણનો ખૂબ અભ્યાસ કર્યો હતો. અખંડ સ્વામી રામ સ્વામી રામ એમ જીભે રટણ કરતા હતા. તેમણે આખી રામાયણ કંઠસ્થ કરી હતી. નંદસંતોનો યોગ થતાં તેમને સત્સંગનો રંગ લાગ્યો. પૂર્વના મુમુક્ષુ હોવાથી કુટુંબ પરિવારનો ત્યાગ કરીને સંવંત 1873માં શ્રીજી મહારાજે વડતાલધામમાં ભવ્ય રંગોત્સવ કર્યો હતો. ત્યાં સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરવા આવ્યા. શ્રીજી મહારાજની દિવ્ય પ્રતિભા, અલૌકિક ઐશ્વર્ય અને દિવ્ય દર્શન થતાં જ હું જેનું અખંડ નામ રટું છું એ રામ જ આ સ્વામિનારાયણ ભગવાન છે એવો નિશ્ચય થયો. પછી આત્મસુધા સર્વસ્વ શ્રીજી મહારાજને સમર્પણ કર્યું અને સ્વામિનારાયણ ભગવાને તેમને પરમહંસની મહાદીક્ષા આપી અને અમોઘાનંદ સ્વામી એવું નામ રાખ્યું. આ અમોઘાનંદ સ્વામીને પૂર્વાશ્રમથી જ આખી રામાયણ કંઠસ્થ હતી. પછી તેઓ નિત્યાનંદ સ્વામીની સાથે રહીને સદગ્રંથોનો અભ્યાસ કર્યો, પરંતુ પોતાની સમજણ તો એની એ જ રહી. તેઓ હંમેશા રામ અને ઘનશ્યામ એક જ છે એમ સમજીને ભજન ભક્તિ કરતા હતા. તેમને કથા વાર્તા કરવાનું અંગ બહુ સારું હતું. તેઓ રામાયણની ચોપાઈઓ બોલીને કથા કરતા હતા. તેથી અનેક લોકો તેમનામાં ખેંચાતા હતા. ગઢપુર મંદિર થતું હોય ત્યારે આ અમોઘાનંદ સ્વામી ગોંડલના કડિયા દેવરાજભાઈ સાથે ખૂબ સેવા કરતા અને સ્વામી શ્રી દેવરાજભાઈને રામાયણની બધી વાતો કહેતા.
તેથી દેવરાજભાઈને અમોઘાનંદ સ્વામી સાથે હેત થયું અને શ્રીજી મહારાજ અને રામચંદ્ર ભગવાનને સમાન જાણતા. તેથી દેવરાજભાઈ સ્વામિનારાયણ ભગવાનના ભક્ત હોવા છતાં વૈકુંઠમાં ગયા હતા. તે હવેના પ્રસંગ ઉપરથી આપણે જાણીએ. ગોંડલના દેવરાજ કડિયાએ ગઢડા મંદિરના બાંધકામમાં ખૂબ જ મહેનત કરી હતી. આથી એમને શ્રી હરિએ રાજી થઈને થાળનો પ્રસાદ પણ આપ્યો હતો. એના માથે વાણિયાનું દેવું હતું, તે પણ એમણે ભરપાઈ કરીને એનું લખત કરાવી લીધું હતું. દેવરાજભાઈના ધામમાં ગયા પછી વાણિયાએ ખોટી રીતે ઉઘરાણી કરી ત્યારે તેના દીકરા રામજીભાઈએ લખાણનો કાગળ ગોતવા માંડ્યો, પરંતુ જડ્યો નહીં, એટલે ઘણો મૂંઝાયો. આ સમયે ગોપાળાનંદ સ્વામી ગોંડલ પધાર્યા હતા. તે સ્વામી પાસે જઈને રડી પડ્યો અને કહે કે, હે સ્વામી, મારા પિતાશ્રીએ દેવું ભરી દીધું છે, પરંતુ તેનો લેખ અત્યારે મળતો નથી અને વાણીઓ ફરીને ઉઘરાણી કરે છે, માટે કૃપા કરીને એ લેખ મળે તો મારું આ દુઃખ ટળે. પછી ગોપાળાનંદ સ્વામીએ દેવરાજભાઈના દીકરા રામજીને સમાધિ કરાવીને અક્ષરધામમાં મોકલ્યો, પણ ત્યાં તેમના પિતા દેવરાજભાઈ ન મળ્યા. આથી જાગ્રત થઈને સ્વામીને કહે, ત્યાં તો મારા પિતા નથી. પછી ગોપાળાનંદ સ્વામી કહે, તમારા પિતાને કોની સાથે હેત હતું? ત્યારે રામજી કહે, હે સ્વામી, મારા પિતા દેવરાજભાઈને અમોઘાનંદ સ્વામીમાં હેત હતું. તે વાત સાંભળીને ગોપાળાનંદ સ્વામીએ કહ્યું જે અમોઘાનંદ સ્વામી શ્રીજી મહારાજને રામ જેવા સમજતા હોવાથી તેઓ વૈકુંઠમાં ગયા છે, માટે તારા પિતા પણ ત્યાં જ હશે, માટે તું ત્યાં જા. એમ કહીને સ્વામીએ સમાધિ કરાવીને રામજીને વૈકુંઠમાં મોકલ્યો. રામજીને વૈકુંઠમાં તેમના પિતા દેવરાજભાઈ મળી ગયા. પછી દીકરાએ કાગળ અંગે પિતાશ્રીને પૂછી લીધું અને સમાધિ માંથી જાગ્રત થઈને જ્યાં કહ્યું હતું ત્યાં શોધતા લેખનો કાગળ મળી આવ્યો. પછી તે વાણિયાને દેખાડ્યો, તેથી તેનું દુઃખ દૂર થયું. આ પ્રસંગ ઉપરથી બે વાત સમજવાની છે. એક, ગોપાળાનંદ સ્વામી જેવા મોટા સંતની સાથે દેવરાજભાઈના પુત્રને જોડાણ હતું.
તો સ્વામીએ તેને આવેલા કષ્ટથી ઉગારી લીધા. માટે કોઈ સાચા સંત સાથે હૈયાનું હેત રાખવું. 2. દેવરાજભાઈ તથા અમોઘાનંદ સ્વામી બંનેને સર્વોપરી શ્રી હરિના આશ્રિત હતા. છતાં પણ શ્રીજી મહારાજને વૈકુંઠનાથ જેવા જાણ્યા તો વૈકુંઠ ધામ સુધી જ ગતિ થઈ. માટે ભગવાન શ્રી હરિને સમજવામાં કોઈ કચાશ ન રાખવી. આપણે જેવા સ્વામિનારાયણ ભગવાનને જાણશું તેવા આપણે થાશું એ વાત નિશ્ચિત છે. સદગુરુ શ્રી ગગુણાતીતાનંદ સ્વામી આ પ્રસંગને ટાંકતા કહે છે કે જેના હૈયામાં જેવી નિષ્ઠા હોય તે બીજાને તેવી નિષ્ઠા કરાવે. તે નાના અખંડાનંદ સ્વામીએ કૃષ્ણ જન્મખંડનો અભ્યાસ કર્યો. તે જીવ્યા ત્યાં સુધી હૈયામાંથી નીકળ્યું નહીં. ને અમોઘાનંદ સ્વામીને ગોંડલના દેવરાજ કડિયા શ્રીજી મહારાજના ઉપાસક હોવા છતાં પણ રામાયણ વાંચતા અને સમજણ પણ એ બધાની એવી હોય તે વૈકુંઠનાથ સુધી જ ગતિ થઈ હતી. અને શ્રી હરિના થાળ તો અમારાથી દેવરાજે વધારે ખાધા હશે, તો પણ સ્વામિનારાયણ ભગવાનને સર્વોપરી ન સમજ્યા તો વૈકુંઠમાં બેઠા છે. ભગવાનના થાળની પ્રસાદી જમવી તે અલગ વાત છે અને ભગવાનની સર્વોપરી ઉપાસના સમજવી તે અલગ વાત છે. જેવી ઉપાસના હશે તેવી પ્રાપ્તિ થશે એ નિશ્ચિત વાત છે. ગામ પલાણામાં આ અમોઘાનંદ સ્વામીએ જ પ્રથમ સત્સંગ કરાવ્યો હતો. થોડી તેની વિગત જાણી લઈએ. નડિયાદ તાલુકામાં પલાણા ગામ છે. આ ગામમાં પહેલા મુસલમાનોની વસ્તી ઘણી હતી. ત્યાં એક પાલા પટેલ પરિવાર સાથે આવીને વસ્યા. પાલા પટેલના નામ ઉપરથી જ આ ગામનું નામ પલાણા પડ્યું છે. તેમના વંશજ કાનજી પટેલ થયા. આ પરિવારમાંથી જ પલાણામાં તમામ પાટીદારોની વસ્તીનો વિસ્તાર થયો. આ ગામના પ્રાય પટેલો કાનજી પટેલના જ વારસદાર છે. સ્વામિનારાયણ ભગવાન પૃથ્વી ઉપર પ્રગટ હતા ત્યારે ધીરે ધીરે આ ધરા ઉપર સત્સંગ વિસ્તાર પામતો હતો. શરૂઆતમાં આ ગામમાં સત્સંગ થયો ન હતો, પરંતુ પુરુષોત્તમ નારાયણના પરમહંસ અમોઘાનંદ સ્વામી આ ગામમાં આવીને વસ્યા અને સ્વામી દ્વારા આ ગામમાં સત્સંગના મંડાણ મંડાણા હતા.
હમમસહુ પ્રથમ કાળીદાસ પટેલ અમોઘાનંદ સ્વામીના શિષ્ય થયા. લોકો તેમને હુલામણા નામે ભાઈબા કહીને પણ બોલાવતા હતા. આ ભાઈબાને અમોઘાનંદ સ્વામી સાથે અતિશય હેત હતું. તેથી સ્વામી જ્યારે કથા કરતા હોય ત્યારે તેઓ શાંત ચિત્તે સતત કથા સાંભળતા હતા. અમોઘાનંદ સ્વામી પૂર્વાશ્રમથી જ રામાયણના અભ્યાસી હતા. પછી તેઓ શ્રી હરિના પરમહંસ થયા. પછી શ્રી હરિનું જ ધ્યાન ભજન કરતા હતા. પરંતુ શ્રીજી મહારાજ સાક્ષાત રામચંદ્ર ભગવાન છે એમ માનતા હતા અને વિશેષતયા રામાયણની ચોપાઈઓનું ગાન કરીને જ સત્સંગ કથા વાર્તા કરતા હતા. જ્યારે પલાણા ગામમાં મંદિર કરવા માટે સારી જમીનની જરૂર પડી ત્યારે અમોઘાનંદ સ્વામીએ ભક્તોને મંદિર યોગ્ય જગ્યા આપવાની વાત કરી. પરંતુ સત્સંગીઓ પાસે એવી મોકાની સારી જગ્યા ન હતી. પલાણામાં હાલ જ્યાં મંદિર છે તે જમીન ત્યારે મુસ્લિમ બિરાદરની હતી. અત્યારે પલાણામાં એસટી સ્ટેન્ડ પાસેની જગ્યા ત્યારે ભાઈ બાની હતી. તેથી તેમણે આ એસટી સ્ટેન્ડવાળી જમીન મુસલમાનને આપી અને તેના બદલામાં તેમની પાસેથી હાલ પલાણામાં મંદિર છે એ જમીન તથા બાજુનું ખેતર વેચાતું લીધું અને તેનો પાકો દસ્તાવેજ કરાવીને ભાઈ બાએ પોતાની પાસે રાખ્યો. પછી મંદિર કરવાનું કામ અધૂરું રહ્યું અને શ્રીજી મહારાજ સંવંત 1905ની સાલમાં અમોઘાનંદ સ્વામીને અક્ષરધામમાં તેડી ગયા. આ સમાચાર ભાઈ બાને મળતા તેમને સ્વામી સાથે ખૂબ જ હેત હોવાથી ત્યાં જ તેમનો દેહ પડી ગયો. પછી તો શ્રી હરિએ જે ધામમાં અમોઘાનંદ સ્વામીને મૂક્યા હતા તે જ ધામમાં ભાઈ બા એટલે કાળીદાસભાઈને મૂક્યા હતા. આ ભાઈ બાના નાના ભાઈ દાજીભાઈ હતા. ભાઈબા ધામમાં ગયા પછી તેમનો બધો જ વ્યવહાર દાજીભાઈ કરતા હતા. અને હવે પછીની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.